વચનામૃત આડત્રીસ ઓગણચાલીસમું. એક બેર શ્રીજી કે આગે માવજી ભરોચી અધિકારી કૃષ્ણદાસ કો પ્રસંગ ચલાયો, જો વાને કેસો અધિકાર કિયો ઓર જાકી આજ્ઞા શ્રી ગુસાઈજી પાલી, એસે બહોત વખાન કિયો. સો સુની કે શ્રીજી મુસ્કાએ, અરે તુમ એસે ધર્મદ્વેષીન કો બહોત કા પ્રશંસા કરો હો, અરુ એ અસુર હૈ. તબ માવજીને કહી જો એ અસુર કો હોય? શ્રીજી કે પદ આછે રીત સો કરકે ગાયે હૈ और શ્રી આચાર્ય જી કા સેવક હૈ, તો કહા ભયો? जिनने શ્રી ગુસાઈ જી કો દર્શન માસ છ તાઈ બંધ કિયે और ત્રિબારી પર સો શ્રીજી દર્શન દે તે સો બંધ કર લઈ, પરી શ્રી ગુસાઈજી તો એસે જાની જો શ્રી આચાર્ય જી કો સેવક, તાતે ઇનકી આજ્ઞા રાખી ચાહીએ, સો તો ઠીક, પરી વે અસુર ભયો ચહીએ સો ભયો, और इनको ભલો કરકે જાને સોઈ અસુર કો છકિત કી કૌ દિન સદગતિ હોઈ હે, એ તો એસો હે. તબ મો બુરો કરકે ફેર બોલ્યો જો મહારાજ ઇનકો શ્રી આચાર્ય જી કો નિવેદન હૈ, સો કહા નિષ્ફળ જાએગો? તબ શ્રીજી મુસ્કાઈ કે કહી, અજી તોકુ એ વાત કો કહા વહેમ હૈ, જો શ્રી દાદાજી કી આજ્ઞા પાલી અડ નિવેદન કિયો સો ફલ તો તોકુ યાદ રહ્યો આવે હૈ, પરી શ્રી કાકાજી કો માસ છ તાઈ ઝાંખી બંધ કરી તાકો કહા દોષ ન લાગ્યો હોયગો? જાકે મન મેં એસો કો દિન ન આયો જો હમારે પુરુષોત્તમ હૈ और શ્રીજી આચાર્ય જી કો કુલ હૈ, એ તો સર્વાંગ પુરુષોત્તમ એસો તો ન આયો, એસે ન જાની જો મેરે ગુરુ કે પુત્ર હૈ, સો દોષ સો કરકે તો મહા અંધતામિશ્ર નરક પાવે, પરી શ્રી દાદાજી કે અનુગ્રહ સો વ્રજમંડલ મેં પ્રેત યોની પાયો. તાકે ઉપર એક દ્રષ્ટાંત કરકે શ્રીજી કહી, રાજા શકટાસુર શ્રી કૃષ્ણચંદ્ર કે સ્પર્શ મૃત્યુ સે સ્પર્શ સે મૃત્યુ પાયો, અઢ વે અસુર ભયો, ઓર કો તો ચરણ છુએ તાકો તો પ્રાપ્તિ હોઈ હૈ, और याको તો સતત દૂર કરી ડાર્યો. કો જાકો અન્ય દેહ સો અંગીકાર તો હોય, પરી ભગવદ પ્રાપ્તિ દર્શન કી ભઈ और આગે પ્રાપ્તિ સો ભઈ ન ભઈ, और અધિકારી કો શ્રી આચાર્ય જી કો નિવેદન ભયો સો ન ભયો. જો શ્રી ઠાકુર કો વેર ભાવ સો ભજે જો શ્રી ઠાકુર કો વેર ભાવ સો ભજે તાકુ પ્રાપ્તિ ભઈ સો ન ભઈ. તૈસે સુની કે માવજી ભરોચી કે મન મેં એસો આયો જો મેં ધર્મદ્વેષી और દંભિક તાકી પ્રશંસા બહોત કરી સો તો સુહાત નાહી. એસો વિચાર કે શ્રીજી કો સાષ્ટાંગ દંડવત કિયો જો મહારાજ મેં તો જીવ હો, સો મોકુ તો યાકે સ્વરૂપ અરુ સેવા શ્રીજી કો અનુગ્રહ વિચાર્યો જો જાકે વશ આપ ભયે, પરી વચન ન ઉલ્લંઘન કિયો, એસો મોકુ ધ્યાન લગ રહ્યો.
સો સુનિકે શ્રીજી મુસ્કાયે, અરી સેવક કે ઉપર સે અનુગ્રહ શ્રીજી ન છાંડે કો જો શ્રી દાદાજી કુ કાંતે દેખો વે તો સાક્ષાત પૂર્ણાનંદ શ્રી પુરુષોત્તમ હૈ. પરી એસે જો મોકુ શ્રી આચાર્યજી ને સોંપે હૈ તાકુ મેં કેસે છોડું. એસો જાકો નામ હૈ સો વે પ્રેત ભયો તો દર્શન દેવે કુ જાતે, પરી સેવક ભયો તાકુ તો દાસ પદ સો વર્તનો અરુ અહમેવ જો ગર્વ સો તો ન કરનો. એસે સબ આચાર્યને લીખ્યો હૈ. પરી વે પુષ્ટિમાર્ગીય હતો. યાતે શ્રીજી યાકુ દર્શન દેત હૈ और માર્ગ में होय तो કોટિકલ્પ પર્યંત નરક ભુક્તવોય કરે. કો જો અપને પ્રભુ કો દ્રોહ કિયો અરુ આજ્ઞા ન પાલી અરુ વે આજ્ઞા પાલે હૈ વામે કહા જતાએ જો જીવ કો દુષ્ટ કર્મ અરુ પ્રભુ કો ઉદારપનો પનો સા દેખાયો. જો અપને પુષ્ટિ માર્ગ में ऐसे नहीं जो હાજરે ગુરુ અરુ એ ગુરુ કે પુત્ર વામે ન્યૂનતા ન દેખની. સર્વોપરી એ સબ પુરુષોત્તમ હૈ એસે જાનનો. વે પ્રેત ભયો તબ શ્રીજી યાકો દર્શન દેવે કો પધારતે સો તા સમય કે પરમાનંદ દાસ ને ગાયે હૈ. ऐसे है जो अपने स्वामी की आज्ञा माफिक चलनो परी अपने में ईश्वर पद न રાખનો. યાતે શ્રી ગુસાઈજી और શ્રી આચાર્ય जी की आज्ञा सो चलनो परी वचन उल्लंघन न करनो। ऐसे वृत्तांत सो चले तो सत्य भक्ति की प्राप्ति है। ऐसे श्रीमुख श्री gopallal जी के वचन है जो सत्य आज्ञा सो चले ताम निश्चय कर्म निवृत्त होय गुरुणाम वचनम पथ्य इति वचनात्। और जे बहिर्मुख है सो वचन को न माने तो कहा जो को वचन को माने सो बूझे और जो अनन्य है ताकू काहू की अवज्ञा न करनी अरु भगवद भगवद भक्त ताकी अवज्ञा न कीजिए। अवज्ञा करे ताकू बड़ो कर्म लगे है अरु पाखंडी ऐसो करे है। सो सुनी के कानदास कहन लग्यो जो महाराज व्रज भक्त ठाकुर के वचन ओलखे और कौन पहचाने। तुम तो सब को नाम पावत हो सो कहाँ सेवक हो। और सेवक व्रज भक्त तो ठाकुर की इच्छा हो सो जैसे उपजावे तैसे करे। बलियसी केवलम ईश्वरेच्छा। ઇતિ અષ્ટત્રિશતમ તથા નવત્રિશતમ વચનામૃતનો ભાવાર્થ વચનામૃત સંપૂર્ણ ભાવાર્થ. આ વચનામૃતમાં ખાસ કૃષ્ણદાસ અધિકારીની વાર્તાનો પ્રસંગ ચાલ્યો. તે પ્રસંગ ઉપરથી પુષ્ટિમાર્ગના ખાસ મર્મનું રહસ્ય સમજાવે છે. પુષ્ટિમાર્ગમાં ખાસ તો દાસપણે વર્તવાનું કહ્યું છે. જો દાસપણું છૂટી જાય તો જીવને પોતાના દરેક કાર્યમાં અહંકાર ઉત્પન્ન થઈ જાય છે, જેથી જીવનું સર્વથા બગડે છે. છતાં પુષ્ટિમાર્ગીય રીતે તો અપરાધનું ફળ શ્રી ઠાકોરજી તેને તુરંત ભોગવાવીને પોતાના ચરણમાં લઈ લે છે. જ્યારે મર્યાદા માર્ગમાં તો અનેક જન્મ લેવા પડે ત્યારે તે અપરાધમાંથી જીવ છૂટે છે. આ આવા કારણને લીધે પુષ્ટિમાર્ગની શરણાગતિ ઘણા ઊંચા પ્રકારની છે. કૃષ્ણદાસ અધિકારીની વાર્તા ઉપરથી તે સમજાય તેમ છે.
નિવેદન લીધા પછી જીવે પોતાના પ્રભુની આજ્ઞા પ્રમાણે ચાલવું જોઈએ, પણ તે આજ્ઞાનું ઉલ્લંઘન કરીને ચાલે તો આસુરી ભાવ થઈ જાય ને તેનું ફળ ભોગવવું પડે. પોતાના પ્રભુની આજ્ઞા પ્રમાણે ચાલે તો સત્યભક્તિની પ્રાપ્તિ થાય છે અને નિશ્ચય તેના સર્વકર્મની નિવૃત્તિ થાય છે. અને આજ્ઞાને ન પાળે તો જીવ બહિર્મુખપણું પ્રાપ્ત કરે છે. જે પોતાના પ્રભુની આજ્ઞા શું છે તે સમજે છે તે જ માને છે. બીજાને તેની શું ખબર હોય? તેથી તે શું સમજે? માટે પ્રભુની આજ્ઞાને પ્રમાણ કરીને તે પ્રમાણે ચાલવું, અનન્ય ભાવ રાખવો, કોઈની અવજ્ઞા કરવી નહીં. અવજ્ઞા કરવાથી મહાન દોષ લાગે અને પાખંડીપણું પ્રાપ્ત થાય. વ્રજભક્તોએ પ્રભુના વચનનું પાલન કર્યું. તેણે પ્રભુના વચનોને ઓળખ્યા. વ્રજભક્તોએ ઠાકોરજીની જે ઈચ્છા તે પ્રમાણે વર્તન કર્યું અને તે જે ઉપજાવે તેમ વર્તન કર્યું. માટે પુષ્ટિ માર્ગમાં જીવે ભગવદ ઈચ્છાને આધીન થઈને રહેવાનું છે, તેને પ્રધાનપણે માનવાનું છે. તેમ ન બને તે તે સેવક થયો નથી તેમ સમજાવે છે. ખાસ વાત એ પણ સમજવાની છે કે ધર્મદ્વેષીની કોઈ દિવસ પ્રશંસા ન કરવી. તેની પ્રશંસા કરવાથી આપણને પણ તેનો દોષ લાગે છે, કારણ કે જે ધર્મનો દ્વેષ કરે છે તે આસુરી છે. તેથી તેના વખાણ કરનારને પણ આસુરપણું પ્રાપ્ત થાય છે. માટે તેવા ચકિત જીવની કોઈ દિવસ સદગતિ થતી નથી. જ્યાં આપણા ધર્મની નિંદા કોઈ કરે તો તેનાથી દૂર રહેવું, પણ તેને સારો કરીને માને તો તે અસુર છે તેમ સમજાવ્યું છે. માટે ધર્મની નિંદા થાય તેવું બોલવું નહીં અને સાંભળવું નહીં. તેમ કરનારને પ્રેત યોનિ પ્રાપ્ત થાય છે. તે પણ કૃષ્ણદાસની વાર્તામાં સમજાવવામાં આવ્યું છે. માટે આ વાર્તાનો પ્રસંગ વૈષ્ણવે ખાસ લક્ષ્યમાં લેવા જેવો છે. પોતાના સ્વધર્મનું પાલન ભલે ઓછું થાય પણ તેની અવજ્ઞા ન કરવી. તેમ કરવાથી પોતાનું બગડે છે. કૃષ્ણદાસ જ્ઞાતે ક્ષત્રિય વૈષ્ણવ હતા અને તે મહાપ્રભુજીના સેવક થયા હતા. મહાપ્રભુજીએ તેને શ્રીનાથજીના અધિકારી બનાવ્યા હતા અને તે શ્રીનાથજીનું અધિકારપણું કરતા અને કીર્તન પણ કરતા. તે અષ્ટસખા માંહેના એક હતા. એક દિવસ શ્રી વિઠ્ઠલનાથજી શ્રી ગોસાઈજીએ કૃષ્ણદાસની કંઈક ચૂક પડવાથી જરા મીઠો ઠપકો આપ્યો, જેથી કૃષ્ણદાસ અધિકારીના પદે હોવાથી તેને ગર્વ થયો અને શ્રી ગોસાઈજીના સ્વરૂપને જાણ્યું નહીં અને તેમની સેવા તથા શ્રીનાથજીના દર્શન કરવાનું છ માસ સુધી બંધ કર્યું. શ્રી ગોસાઈજી તો મહાન ઉદાર હતા. તેમણે શ્રી મહાપ્રભુજીનો સેવક છે તેમ જાણીને તેનું માન રાખ્યું અને પોતે છ માસ સુધી પરાસોલી વિરહ તાપમાં રહ્યા અને ત્યાં જ બિરાજ્યા. શ્રીનાથજી શ્રી ગુસાઈજીને ત્રિબારીમાંથી દર્શન દેતા તે પણ તેણે બંધ કરાવ્યા. શ્રી ગોપાલલાલજી આગળ એક દિવસ માવજી ભરોચી નામનો વૈષ્ણવ શ્રી ગોકુલનાથજીનો સેવક હતો, પણ તે અવારનવાર શ્રી ગોપાલલાલજી પાસે ભગવદ વાર્તા સાંભળવા આવતો. તેણે કૃષ્ણદાસ અધિકારીનો પ્રસંગ ચલાવ્યો અને તેના અધિકારીપણાના વખાણ કરવા લાગ્યો અને કહેવા લાગ્યો કે તેણે કેવું અધિકારીપણું કર્યું, જેની આજ્ઞા શ્રી ગુસાઈજીએ પાળી તેવી રીતે બહુ જ વખાણ કર્યા.
તે સાંભળીને શ્રીજી હસ્યા અને કહેવા લાગ્યા કે અરે, તું એવા ધર્મદ્વેશીની પ્રશંસા કેમ કરે છો? અરે, એ તો અસુર છે. ત્યારે માવજીએ કહ્યું જે અસુર કેમ? શ્રીજીના કીર્તન કરીને રૂડી રીતે ગાયા અને આચાર્યજીનો સેવક છે. ત્યારે શ્રી ગોપાલલાલજીએ કહ્યું કે તેથી શું થયું? જેણે શ્રીનાથજીના દર્શન શ્રી ગુસાઈજીના છ માસ સુધી બંધ કર્યા, શ્રી ગુસાઈજીને શ્રીજી તિબારીમાંથી દર્શન દેતા તે પણ બંધ કરાવ્યા, પણ શ્રી ગુસાઈજીએ તો એમ જાણ્યું કે જે શ્રી આચાર્યજીનો સેવક છે એટલે તેની આજ્ઞાને માન્ય રાખવી જોઈએ તેમ જાણીને કાંઈ કહ્યું નહીં. તેથી તે અસુર થવો જોઈએ તે થયો. અને તેને રૂડો કરીને માને તે પણ અસુર, કારણ કે છકિતની કોઈ દિવસ સદગતિ થતી નથી, એ તો એવો જ છે. ત્યારે માવજી મોઢું બગાડીને બોલ્યો જે મહારાજ, તેને શ્રી આચાર્યજીનું નિવેદન છે તે શું નિષ્ફળ જશે? ત્યારે શ્રીજીએ હસીને કહ્યું, તને એ વાતમાં હજી શું વહેમ છે? શ્રી દાદાજીની આજ્ઞા પાળી અને નિવેદન કર્યું તે ફળ તને યાદ રહ્યું, પણ શ્રી કાકાજી શ્રી ગોસાઈજીની ઝાંખી છ માસ સુધી બંધ કરી તે અપરાધ દોષ ન લાગ્યો હોય? જેના મનમાં કોઈ દિવસ એમ થયું કે મારા પુરુષોત્તમ છે અને શ્રી આચાર્યજીનું કુલ એમનો વંશ છે, એ તો સર્વાંગ સાક્ષાત પુરુષોત્તમ છે એમ તો ન થયું. એમેય ન જાણ્યું કે મારા ગુરુના પુત્ર છે, તે દોષના કારણે તો અંધતા મિશ્ર નરકની પ્રાપ્ત થાય છે. પણ શ્રી દાદાજી મહાપ્રભુજીની કૃપાથી વ્રજમંડલમાં પ્રેત યોનિને પામ્યો. તેના ઉપર એક દ્રષ્ટાંત કરીને શ્રીજીએ કહ્યું કે રાજા શકટાસુર શ્રી કૃષ્ણચંદ્રના ચરણના સ્પર્શથી મૃત્યુ પામ્યો અને તે અસુર થયો. બીજાને તો ચરણનો સ્પર્શ થાય તો તેને તો ભગવત શરણાગતિ પ્રાપ્ત થાય, પણ આને તો હંમેશને માટે દૂર કરી નાખ્યો. કારણ કે જેનો દેહ જેનો બીજા દેહથી અંગીકાર તો થયો, ભગવત પ્રાપ્તિ દર્શનની થઈ, પણ આગળ પ્રાપ્તિ તે તો ન થઈ, તે તો થઈ ન થઈ બરાબર છે. તેવી રીતે કૃષ્ણદાસ અધિકારીને શ્રી આચાર્યજીનું નિવેદન થયું ન થયું ગણાય. જે શ્રી ઠાકોરજીને વેરભાવથી ભજે તેને પ્રાપ્તિ થઈ, પણ તે ન થયા બરાબર છે. તેવું સાંભળી માવજી ભરોચીના મનમાં એમ થયું કે મેં ધર્મદ્વેષી અને દંભિક તેની પ્રશંસા બહુ બહુ કરી, તે તો ઠીક નહીં એમ વિચારીને શ્રીજીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા જે મહારાજ, હું તો જીવ છું, મને તો તેનું સ્વરૂપ અને સેવા અને શ્રીજીની કૃપા વિચારી જે જેને વશ પોતે શ્રીજી થયા પણ વચન ઉલ્લંઘન કર્યું એવું મને સમજવામાં આવ્યું છે. તે સાંભળી શ્રીજી હસ્યા. અરે, સેવક ઉપર કૃપા અનુગ્રહ તો શ્રીજીએ ન છોડ્યો, કારણ કે શ્રી દાદાજીની કાનીને જોયું તે તો સાક્ષાત પૂર્ણાનંદ પુરુષોત્તમ છે. પણ એમ વિચાર્યું કે જે મને આચાર્ય જ મહાપ્રભુજીએ સોંપ્યો છે તેને હું કેમ છોડું? એવી જેને ટેક છે તે પ્રેત થયો તો પણ દર્શન દેવાને માટે પધારતા, પણ જે સેવક થયો તેને તો દાસભાવથી રહેવું જોઈએ, અહંકાર ન કરવો જોઈએ એમ શ્રી આચાર્યજીએ લખ્યું છે. પણ તે પુષ્ટિ માર્ગીય હતો.
તેથી શ્રીજી તેને દર્શન દેતા અને બીજા માર્ગમાં હોત તો કરોડો કલ્પ પર્યંત નરક ભોગવવું પડત. કારણ જે પોતાના પ્રભુનો દોહ કર્યો અને આજ્ઞા ન પાળી અને શ્રી ગુસાઈજીએ તેની આજ્ઞા પાળી તેમાં શું બતાવે છે? જે જીવ જીવનું દુષ્ટકર્મ અને પ્રભુનું ઉદારપણું દેખાડ્યું. જે આપણા પુષ્ટિ માર્ગમાં એવું નથી. જે આ અમારા ગુરુ અને આ તેના પુત્ર તેમાં ન્યૂનતા ન જોવી. એ તો સર્વોપરી એ બધા પુરુષોત્તમ છે એમ જાણવું. તે પ્રેત થયો ત્યારે શ્રીજી તેને દર્શન દેવા પધારતા. તે સમયના પદ પરમાનંદદાસે ગાયા છે. સારંગ રાગમાં પદ ગાયા છે તે આપ્યા નથી. એમ છે જે પોતાના સ્વામીની આજ્ઞા પ્રમાણે ચાલવું, પણ પોતાનામાં ઈશ્વરપદનો ભાવ ન રાખવો એટલે ગર્વ ન કરવો. તેથી શ્રી ગુસાઈજી અને શ્રી આચાર્યજીની આજ્ઞા પ્રમાણે ચાલવું પણ વચનનું ઉલ્લંઘન ન કરવું એવા વૃત્તાંતથી ચાલે તો સત્યભક્તિની પ્રાપ્તિ થાય છે એવા શ્રીમુખના શ્રી ગોપાલલાલજીના વચન છે. જે આજ્ઞાનું સત્ય પ્રમાણે વર્તન કરીને ચાલે તેના કર્મ નિશ્ચિંત નિવૃત્ત થઈ જાય છે. ગુરુણામ વચનમ પથ્યમ. અને જે બહિર્મુખ છે તે તો વચનને ન માને તો શું? જે કોઈ વચનને ન માને તે જાણે અને જે અનન્ય ભગવદી છે તેમણે કોઈની અવજ્ઞા નિંદા ન કરવી અને ભગવદ ભક્ત છે તેની નિંદા ન કરવી. અવજ્ઞા નિંદા કરવાથી મહાન દોષ લાગે છે અને જે પાખંડી છે તે તેવું કરે છે. તે સાંભળીને કાનદાસ કહેવા લાગ્યો જે મહારાજ, વ્રજભક્તોએ શ્રી ઠાકોરજીના વચનને ઓળખ્યા, બીજા કોણ ઓળખે? ત્યારે શ્રીજીએ કહ્યું, તમે બધા નામ પામો છો તો શું સેવક છો? અને વ્રજભક્ત તો શ્રી ઠાકોરજીની જે ઈચ્છા છે તે પ્રમાણે વર્તે છે. બલીયસી કેવલમ કેવલમ ઈશ્વરેચ્છા. ભગવદ ઈચ્છાને જ પ્રધાનપણે માને છે. ભગવદ ઈચ્છા જ બળવાન છે. આ વચનામૃતનો ટૂંકસાર એ છે કે જીવે કોઈ દિવસ ધર્મદ્વેષી જે હોય તેના વખાણ ન કરવા, કોઈ પણ અધિકાર ભોગવવો નહીં, દાસપણે હંમેશા વર્તવું, વલ્લભકુલની અવજ્ઞા ન કરવી, ભગવદ આજ્ઞા અનુસાર જ ચાલવું, આજ્ઞાનું ઉલ્લંઘન કરીને કોઈ કાર્ય કરવું નહીં. પુષ્ટિ માર્ગમાં જીવ અપરાધ કરે છતાં પ્રભુ તે અપરાધની ક્ષમા આપીને પોતાના શરણમાં લે છે એવો આ માર્ગનો દ્રઢ સિદ્ધાંત છે. માત્ર કૃપાને જ વિચારે છે. અન્ય માર્ગમાં કરેલા અપરાધને ઘણા લાંબા સમય સુધી ભોગવવા પડે છે, જ્યારે પુષ્ટિ માર્ગમાં આ જન્મમાં પ્રભુ કૃપા વિચારીને તે જીવનું ભલું વિચારીને અપરાધની ક્ષમા આપે છે. એવું શ્રી ઠાકોરજીને તેમ છે નેમ છે, માટે આ માર્ગ ઉત્તમોત્તમ છે. પોતાના સ્વપ્રભુની આજ્ઞાનું પાલન કરવાથી સત્યભક્તિની પ્રાપ્તિ થાય છે. બહિર્મુખપણું થાય તેવું વર્તન ક્યારેય ન કરવું. પ્રભુના વચનને સત્ય કરીને માનવા અને તેને સમજીને વર્તન તે પ્રમાણે કરવું. કોઈ ભગવદીની નિંદા ન કરવી. તેમ કરવાથી મહાન દોષ લાગે છે અને પાખંડીપણું પ્રાપ્ત થાય છે. વ્રજભક્તની જેમ પ્રભુની ઈચ્છાને આધીન થઈને રહેવું અને ભગવદ ઈચ્છા જ સર્વ કાર્યમાં બળવાન છે. અહમેવ ગર્વ ન કરવો.
જે પ્રભુની ઈચ્છા હોય તેમ બને છે, તે જ સર્વે ઉપજાવે તેમ થાય છે તે માત્ર એક ભગવદ્ ઈચ્છાનું જ કારણ સમજવું સેવકનો એ મુખ્ય ધર્મ છે. ઇતિ આડત્રીસ ઓગણચાલીસમાં વચનામૃતનો ભાવાર્થ સંપૂર્ણ. જો મારી કંઈ ભૂલ થઈ હોય તો દાસના દાસ જાણી ક્ષમા કરવા વિનંતી. Jay Shri gopal.